ચુડા તાલુકાનાં ઝોબાળા ખાતે નવનિર્મિત ગ્રામ પંચાયત ઘરનો લોકાર્પણ કાર્યક્રમ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયો. ચુડા તાલુકાનાં ઝોબાળા ખાતે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવનિર્મિત પંચાયત ઘરનું લોકાર્પણ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા પીવાના પાણી માટે સંપનું ખાતમુહૂર્ત લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં કાર્યક્રમો યોજાયા હતા. ઝોબાળા ગામે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ અને પાણી પુરવઠા વિભાગના એક પોઈન્ટ પંચોતેર કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયા હતા. આ તકે ધારાસભ્યએ જણાવ્યું હતું કે છેવાડાના અને ગ્રામ્ય વિસ્તારમાં નાગરિકોને પ્રાથમિક અને માળખાકીય સુવિધાઓ પૂર્ણ કરવા માટે સરકાર સંકલ્પબદ્ધ છે. સરકાર વિકાસના મંત્રને સાર્થક કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ વિવિધ વિકાસ કામો થઈ રહ્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે ગામના નાગરિકો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોતે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, લોહી, ટીબી તેમજ અન્ય રોગોની પ્રાથમિક ચકાસણી કરી સારવાર લેવા પર ભાર મૂક્યો હતો અને સૌએ જન ઔષધિ કેન્દ્રોમાંથી દવાઓ લેવા તથા જનરિક દવાઓ લઈને ગુણવત્તાયુક્ત દવા અને સસ્તી દવાઓનો લાભ લેવા અને વધુને વધુ લોકોને આરોગ્ય સેવાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ તકે જિલ્લા પંચાયતના ચેરમેન જશુભા સોલંકીએ પંચાયત ઘરમાં સરકાર દ્વારા આંગળીના ટેરવે વિકાસ કામો થઈ રહ્યા છે તેમજ ગ્રામ્ય પંચાયતોના ખાતામાં સીધી વિકાસ ગ્રાન્ટો જમા થતા વિકાસ કામો ઝડપી અને સમયસર થઈ રહ્યા છે. નવનિર્મિત ગ્રામ પંચાયત ઘર બન્યું છે, જેમાં સંપૂર્ણ સુવિધાઓ છે તે બાબતને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જશુભા સોલંકી, સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય અધિકારી તથા પૂર્વ તાલુકા આરોગ્ય અધિકારી, પાણી પુરવઠા અધિકારી લીંબડી તથા ચુડા તાલુકા વિકાસ અધિકારી અશ્વિનભાઈ ટમાલિયા, તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ, ઝોબાળા ગામના સરપંચ તથા આજુબાજુના ગામના આગેવાનો, તાલુકા આરોગ્ય કેન્દ્ર સ્ટાફ, આંગણવાડી વર્કરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારા મત વિસ્તાર એટલે કે ચુડા તાલુકામાં ઝોબાળા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે એની આશરે રકમ એક કરોડ ને પચાસ લાખ થાય છે. આજુબાજુ ગામને પણ એટલી અદ્યતન સુવિધા મળવાની છે, એનું આજે ખાતમુહૂર્ત છે. સાથે સાથે અમારો ત્રિવેણી કાર્યક્રમ છે. પાણી પુરવઠાનો સંપ પણ અમે આજે દસ લાખના ખર્ચે બની રહ્યા છે, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારબાદ અમારો ત્રિવેણી કાર્યક્રમ એટલા માટે કે આજે પંચાયત ઘર બન્યું છે ચૌદ લાખના ખર્ચે. પંચાયત વિભાગે રાજ્યના પંચાયત વિભાગમાંથી આપણને ચૌદ લાખ રૂપિયા ફાળવ્યા અને એનું કામ એ પંચાયત ભવન બનાવ્યું, એનું લોકાર્પણ કર્યું. આજે આ ત્રિવેણી કાર્યક્રમ, બે ખાતમુહૂર્ત અને એક લોકાર્પણ, આશરે મને લાગે છે બે અઢી કરોડ રૂપિયા જેવી રકમ માત્ર એનું કામ આ વિસ્તારમાં બધાની સુવિધા માટે કર્યું છે. મારા કાર્યકર્તાની ટીમ સાથે આજે બે કાર્યક્રમ ખાતમુહૂર્તના કર્યા અને એક લોકાર લોકાર્પણ કર્યું છે. હું આ તકે રાજ્ય સરકારનો, માન્ય ભૂપેન્દ્રભાઈ સરકારના માર્ગ અને મકાન મંત્રીશ્રી, પંચાયત મંત્રીશ્રીનો આભાર માનું છું અને આ વિસ્તારના કાર્યકર્તાઓને પણ આના દ્વારા, આરોગ્ય દ્વારા જિલ્લા પંચાયતમાં એ એની સુવિધા આપણને આમ પણ અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આપણને સુવિધાઓ આ બાજુ ગામડામાં મળતી જ હોય છે. અત્યારે ટેમ્પરરી સુવિધા મળતી હતી. છ બાર મહિના પછી આ ઊભું થયા પછીની ખૂબ આજુબાજુ પંદર વીસ ગામને એક અદ્યતન સુવિધાઓ મળવા જવાની છે, ત્યારે મને આ વિસ્તારના કામ કરવા માટે આનંદ થાય છે, ગૌરવ થાય છે કે નાના માણસોને, ગરીબ માણસોને આર્થિક મુશ્કેલી નહીં પડે અને ખૂબ સારી સુવિધા મળે એવું સુંદર ભવન બનવાનું છે.
ચુડાસમા જયપાલસિંહ ગૌભા મારું નામ છે. ખાખીજાળિયા ગામ તેમજ ઉપલેટા રાજપૂત સમાજ અને ખાખીજાળિયા રાજપૂત સમાજ તેમજ અમારા ગામના સરપંચ શ્રી ભાવેશભાઈ સુવા તથા ભરતભાઈ સુવા, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમની હાજરીમાં ઉપલેટા અપક્ષ ઉમેદવાર શ્રી એવા ચંદ્રપાલસિંહ જાડેજા તથા તેમના ભાઈ હરપાલસિંહ જાડેજા, જે ઉપલેટા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છે, તેમનું ખાખીજાળિયા ગામમાં સ્વાગત સમારંભ કરેલ છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.